સદગુરુ મહારાજ પધારેલા હરિગુરુ
મહારાજની જય. સંતની જય.
આજે રમેશભાઈના ઓગણે અનાયાસે બધું ગોઠવાઈ ગયું. ધન્યવાદ. જ્યારે તારે અમારે આવવાનું થાય છે ત્યારે બધું ગોઠવાઈ જ જાય છે.
હરે હરે.
જ્યારે જ્યારે પણ આવવાનું હોય એમને મળવા આવે ને, જો કદાચ હોશ હોય તો નક્કી સત્સંગ આપણે બધી પ્રજાપતિ સોસાયટીના બહેનો અને ભાઈઓ બધા આવી જ જાય છે અને તાત્કાલિક બધું ગોઠવવું હોય તો ગોઠવાઈ જાય છે. આવું મને કેટલીય વખત અનુભવ થયો છે. એટલે આપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, રમેશભાઈને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. બીજું અમારા મહારાજ શ્રી મેહરચંદ મહારાજે બહુ સરસ વાત કરી. આપણા જીવનમાં એક એક શબ્દ ઉતારવા જેવી વાત કરી. જો આપણા જીવનમાં ઉતારીએ તો. મહારાજશ્રીએ પણ બહુ સારી વાત કરી, જસુરામ મહારાજે પણ. હવે આ ખાલી ઓભળી અને આ કોનેથી પેલા કોને કાઢી નાખીએ તો મેળ આવે નહીં.
નહીં.
એટલે આપણા જીવનમાં ઉતારવું જરૂરી છે અને એને અમલ મૂકવું જરૂરી છે. જમાભાઈ, અમલમાં મૂકીએ તો જ કલ્યાણ થાય. ખાલી ઓભળવાથી કલ્યાણ થાય નહીં, ખાલી વાગોળવાથી કલ્યાણ થાય નહીં.
નહીં.
પણ તમને જે શીખવાડ્યું ને જે આપણે શીખ્યા એ તરત અમલમાં મૂકીએ તો જ એ એ આપણે જે ફળ મળવાનું છે એ મળે, નહીં તો ફળ ના મળે. મહારાજે કીધું કે આત્મતત્વ બધામાં છે જ, પરમાત્મા પણ વ્યાપક છે, બધા કરી રહ્યા છે. હવે આપણને આ વાત સમજાતી નથી. કેમ નથી સમજાતી? તો આપણને સદગુરુ મહારાજ મળ્યા નથી. ને સદગુરુ મહારાજ મળે તો આ વાત સમજાય. હવે આ વાત સમજવાની જિજ્ઞાસા આપણામાં હોવી જોઈએ.
જોઈએ.
જો જિજ્ઞાસા ના હોય તો આ વાત સમજાય નહીં.
નહીં.
જિજ્ઞાસા કે ભાઈ બધા કહે છે પરમાત્મા વ્યાપક છે, તો આપણને કેમ નહીં દેખાતો, એ આપણે જિજ્ઞાસા હોવી જોઈએ. આપણામાં આત્મા છે. તમે જીવ કે જીવ કોને કહો છો ખબર છે તમારા? આપણા બધાનામાં કે જીવ છે, મન છે, બુદ્ધિ છે, ચિત્ત છે, અહંકાર છે, આત્મામાં આપણામાં છે. તો આપણે કદાચ પ્રાણનું કહીએ તો ખબર પડે કે આ શ્વાસ લેવાને જાય છે, પણ જીવ કોને કહો છો? આપણામાં હોવા છતાં આપણને જીવને ખબર પડતી નથી. આત્મા કોને કહો છો? તો આત્મા આપણામાં હોવા છતાં આપણને ખબર પડતી નથી. તો આ આ જાણવું એ મહત્વની વાત છે અને જાણીને માણવું એ મહત્વની વાત છે. જલેબી મેઠી છે એ જાણી લીધું આપણે. જલેબી કઈ રીતના બને છે એ જાણી લીધું આપણે. જલેબી કેવો મળે છે એ પણ આપણે જાણી લીધું અને જલેબી બોલતા પણ આપણને આવડે છે. હવે આ બધું જાણ્યું જલેબીનો આખો ઇતિહાસ આપણને બધો આવડી ગયો, બનાવવાની રીત બધું બધું આપણને ખબર પડી ગઈ. હવે કઈ કઈ આઈટમ, કઈ કઈ વસ્તુ નોખવે નોખવામાં આવે છે એ પણ આપણને ખબર પડી ગઈ. તો આ બધી ખબર પડી તો મીઠાશ આવે એનાથી?
ના આવે.
જ્યાર સુધી મોઢામાં મૂકવામાં ના આવે ત્યાર સુધી મીઠાશ આવે નહીં. એમ કદાચ તમે પરમાત્મા વ્યાપક છે એમ શાસ્ત્રોનું હોભળી, કોઈ મહાપુરુષ પાસે શબ્દ હોભળી અને આ વાત જાણી, પણ જાણવાથી માણવા મળશે.
નહીં.
જેમ જલેબીને જાણવાથી મીઠાશ માણવા નહીં મળે, એમ પરમાત્મા વ્યાપક છે કેવળ જાણવાથી એ માણવા મળશે.
નહીં.
એટલે અનુભૂતિ વસ્તુ જુદી છે. આપણે ચાખ્યું ને એટલે અનુભૂતિ થાય કે કેવી મીઠી છે. એમ પરમાત્માનો જ્યારે સાક્ષાત્કાર થાય ત્યારે એની અનુભૂતિ થાય, અને એ અનુભૂતિ થયા સિવાય આપણું આ જીવન વ્યર્થ છે. આ જીવન મળ્યું ને એ ઘણી ઘણી મહેનતે મળ્યું છે, મફત મળ્યું નથી. કીધું કે કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, હેત કરી હરિના ભજ્યા તને લાખો વાર ધિક્કાર.
લાખ વાર ટીકા.
કોટી જન્મનું પુણ્ય જમા થયું ત્યારે મનુષ્ય દેહ આપણને મળ્યો છે.
મળે.
હવે મનુષ્ય દેહ મળ્યો છે તો મહારાજ આગળ વાત કરી ચૂક્યા કે ચાર પ્રકારનું કાર્ય કરે તો એનામાં અને પશુમાં કોઈ ફેર.
નહીં.
ઢોર ગળત મનુષ્ય ગળ્યો, ભૂલ્યો સિંગ ને પૂંછ, તુલસી હરિ કી ભક્તિ વિના ધીક દાઢી ધીક મૂસ.
સિંગને પૂંછ. ઠીક. મૂસ.
હવે આ જેને શોધી રહ્યા છે એ તમારામાં છે, આપણામાં છે, વાત સો ટકા છે, પરંતુ આપણને વિશ્વાસ આવતો નથી.
નથી.
મેં ઘણા વર્ષ પહેલા એક નવામાં